અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ, હા. અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
પેલો આવે ને મારા ભાઈબંધ તો શક્કર કાઢવા જવું પડે. આ ઉલવી લેવા આવ્યું. પેલો ચેન આવશે મારા ભાઈબંધ. સળગાવવું પડશે.
લે, પેલું કોણ બેહ્યું હરે?
આયો.
લે ચતુર ચોટી હો.
મારો વાઘ આયો. અરે બોલ ને શંકર, શું કામ?
કશું નહીં.
શક્કર કાઢવા નહીં જવું?
હતા.
હા.
ચોકન?
ઓમ ખેતરમાં.
જોઈ જવું નહીં, જો હાથમાં આવી જાય ને તો મારી મારી તોડી નાખશે. જોઈ લે ખાલી. મુક, પઠ્ઠા મુક. મુક. લાકડું છૂટું ઠોકે.
એટલે શક્કરી લાવેલી પા કરો નહીં ખાવતા શક્કરી.
બોલો લ્યા.
હું તો આ હેડ.
ઉપર લે ચતુરિયા. હોય તાર માટે જ લાયો.
બોલતો જ નહીં ને કઈ, હું તો ઘરે જતો રહે.
બે.
હા, તો તું ચોટલી ભાઈ ઘરે જતો રહે.
ચતુર ચોટલી નોમ કોને પાડ્યું? તાર બાએ પાડ્યું?
ના, આ તો મારા કાકાએ પાડ્યું હો.
તો? કાકાએ મસ્ત નામ પાડ્યું યાર. મને તો હસવું આવે યાર.
ચતુ ચોટલી કર દે કા તમારી પોટલી.
નો મસ્ત. લાય પેલું લાકડું પડ્યું.
तुम्हारी पोटली हो जाएगी.
હવે પેલા ગોમ વાળા ના આવે થારું લેટવા.
અલ્યા, નકર મારું શક્કર એ કે નહીં રાખે.
ઓવો,
આપણે ભાગમાં તો આટલું એ નહીં આવે.
સોડિયું હાથમાં નહીં આવે. લે લાકડું.
કોઈ આવે ને થારું હો, શક્કરીઓ ખાવાના કોઈ કહેતો નહીં કે શક્કર.
એ તો હું ના કહું, તું ના કહી દે તો પતી ગયું. લાકડું તોડવા દે.
હા લે.
અલે એ વાઘ એમ હું નહીં તોડતો, જા.
વાનકર ના કમળો થાપ આવ્યો.
લે હા, દારૂડી આવ્યો લે.
હા, દારૂ લેવા.
લે હું લાકા લઈને આવ્યો, લાકા. લા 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 લા, અમાર કોમ જ છે. લાકા લાયો લાકા, જો મન તાપા દેવાના. ઉવા ઉવા ઉવા.
દારૂ લ્યા, આખો બે દે કંતઈ.
લે મને હનો માઈ. એ દારૂડિયા, એક રાત્રે આપો.
દારૂ લ્યા.
લે મારે નહીં ને નકા આખો પ્લાન બગાડ ચારે.
અલ્યા રહી ગયો ને કાલે શેકાઈ જો આ તેર્યો.
એ દારૂડિયા, હરખો બે હે ને.
પેલું પેલું ના કહેતો, પેલું પેલું ના કહેતો, ના કહે ખબર હે ને ઉઠાઈ જા.
હાય હાય, હું હુંગી લે. લે મને સકૈયા જેવી કનાઈ લે.
અલ્યા આમાં શક્કરીઓ હતો હશે, પેં શક્કરીઓ આવ્યો ને કની ગંધ આવે.
લે એ નહીં, પેલા ભૂંડ ગોડા હે ને.
એટલે શક્કરિયાની વાસ આવે હજાય કન જતો.
ઈકન એ દારૂડિયા, ઈકન પેલો હડ્ડી કે હડ્ડી નહીં કરતા.
હા લે, હા, હેલો ને.
ઈકન પેલો
હળગાવાનું કર ને.
હા, ગાવાય. અલે હું તો બધ્યો.
ફૂંક ના મારે લે મારા ભાઈબંધ, ફૂંક મારવા જ બે હો. ફૂંક માર ના મશીન.
એ આગયું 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 આગયું.
હળગ્યું મશીન માં.
તાપા દે મને, નકર મારે મુ લાકડે ને લાકડે.
તાપની અમે હરગાઈ.
કે મને કો મા મુ લાકડા લાવ્યો તોય મને માર્યો.
બે દે ચતુર ચોટલી. મારું નામ ચતુર ચોટલી, તું પીને આવ્યો પોટલી, પછી ભમાવા પડે.
જો પછી હું આ સીતું
ચતુર ચોટલી.
ઉ એ કઈ બસ પડે.
કઉ બસકુ ભરા, કઉ બસકુ ભરા.
આના મેં કન્નુ આમ.
આ શિયાળ હે ને, પણ હે ને એક દાડો આપણે બેને ખાઈ જાય એવું હ. શક્કરિયાનું કહેતો ને કે ઉઠાઈ જા. બધે બધું હળગતું હળગતું.
અને તમે બે હું વાતો કરો હો?
અલે અમે તો કાલ હે ને અમારે જવાનું હોય ને એટલે અમારે બહાર જવાનું.
એ તો અમાર પોણી વાળવા જવાનું યાર.
બહાર નહીં લે, પોણી વાળવા જવાનું અમારે ઘડી છે 12 વાગે.
ના હું પાગુ.
લે આ કરે ને.
અને હું
પોરે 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 એક વસ્તુ રહી ગયું. દેખાય હે.
ચાલો ચાલો.
અલે ના દેખાવ જો ને કે હળક તું ચાપોટી જા.
એ તો હળગાઈએ હળગાઈએ. લે
લે દારૂડિયા જો, દારૂડિયા જો ને મરી જાય.
વાલો.
એટલે ઓને નિહાર દેવા હોય ને કારી આમ પડે ને તો પછી લેવાન દેવા થા.
એ ચૂપચાપ બેસી ડાયરેક્ટ.
અને હિંમત બે જજો કશું.
અને મને તો વાસો કરી દી ગઈ.
યાર, ઓને કોક કરીને કાઢવો પડશે, નકર સકરીએ ખાઈ જાય ને જો મય પડશે ને તો આપણે બેનું નામ આવશે. કાઢી જ મેલો હોય, કાઢી જ મેલું તો ખાલી. એક આઈડિયા હા, એક આઈડિયા હા. શાંત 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 શાંત.
અલે મારો ભાઈ આવ્યો. અલે ભાઈ, મને બહુ માર્યો, મને બહુ માર્યો. પેલાય મને બહુ માર્યો.
આબી આબી પેલું ને બોલે હું મારું મેં એમ તો ઓછો પીતો, પણ ઓછો પીતો.
પેલાય પેલાય ઓ મને એવું મને બહુ માર્યો.
કયો કમ્પ્લીટ નો મજબૂત ઉપર આમ કોક આવ્યો પડે.
ગમે ગમે. ઓ ભાઈ, મન તો આપ ભાઈ.
એ તના પેલા બોલે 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 હું પેલા મારું, પેલા મારું.
ના ના ના, હું એક્ટિંગ કરું, એક્ટિંગ એક્ટિંગ.
એ અરે પેલા જતો ને તે કાઢી લીધા.
હા.
અરે દારૂડિયા, અલ્યા ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
અલ્યા તું કોટા હમણાં તું તો પડે મય ના પણ તું આમ જા ને યાર, મને એક્ટિંગ કરવા દે, હું આમ જા.
લે એમને ઘરે મોકલીએ ને કારે બાકી બાકી મરી જા. હા, અને પેલા મારવા બોટી
એ તો પઈ માઈએ, હું આમ જા.
એ દારૂડિયા દેખાય જ નથી. આ અમને તો ખાલી લેવાનો મારવો પડશે. મંતર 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 એવું મારવા માંડો, મારવા માંડો. લે લાજે તબકડી તું ગોળી નાખી મારી.
ઓમ
સ્વાહા મંતર મંતર ક્લીમ ક્લીમ સ્વાહા.
અલે તારા ચશ્મા તો બે બે દેખાય.
આ બે ઘરે તારા સ્વાહા.
ખાલી મજબૂત એ જોજે હો, હું ચશ્મા પહેરી જોજે હો.
ચો લાગી આમ કરજી, ચો લે વેજી વેજી ઠોકો આના ઘરે મોકલવાનું વાત કહું.
ચાલ લાગ્યો. અરે મને થાપ આવે. જબર લાગી.
આ બેન કાગલાં કર નાખ, શક્કરે બધા ખાઈ જા. એક કામ કર.
પમાવ.
પોણે વાળું કરવું એકદમ પેલા એને કર્યું તું. એ
એ એક વાત કહું, એક વાત કહું. તમે બે ઓમ ઓમ કહીને આશો બંધ કરીને ઊભા રહો, હું એક જાદુ કહું.
લે ચા હલે.
એમ નહીં, એમ ઊભા રહેજો હો. એ બે ને હોય તું.
કાઢ્યો તો અહીં આયો હો.
એક તમે ને કોની ને અમે જઈએ હો ના.
હારું હારું હારું.
આમાં અરે આપણે પેલું કાઢવું હો માલ.
હો કાઢી હેડ.
હેડ પોરે.
એ લે, તમે હું મય મય વાતો કરો લે. અમે આજ તને ખવડાવીએ.
પણ કોઈને કહેવાનું નહીં.
હા, કોઈ ક્યાં નહીં. કાલ તારા આટલા બધા લાવવાના, ગમે તો અહીં ચોરી કરી લાવવાની.
હા હા. પોરે પોરે આપણે મેલું તું માલ માલ ડન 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 ડન.
ઓરે લે, બે નતા મૂક્યા.
લે ગત થઈ ગયું.
એ સાચું બોલ. લે, હું અહીં લાડુ લે. અરે લે જેલો હો. લે લ્યો મારા ખીચા બલુકો ચાલ.
આ આહા. અરે પણ એને ઊંચો લાગે.
મતા મતા.
ઊંચો.
અરે મારું ચપ્પલ નીકળી ગયું.
અરે પડી ગયું. આ કારું કારું પડી ગયું. આ જોજે કોકનું લઈ લીધું.
લે, અલે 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 અલે. ઊભો રે, ઊભો ના હોય હોય બેન જઈએ.
ના ના ના, ઓય ના બે. ઓય એમને પેલા જોઈ જાય તો મારશે. અહીંયા તો.
અલે ના બેન, તું ને ન.
અરે ઓને લે હાણો આપણો.
પણ આ તો પકાતું એ નહીં.
ઓય હું ચશ્મા કાઢ દઉં. અરે પાઈ જા. લાય હું તોલું.
ઊભો રે.
આ બાજુ.
નહીં પકાતું જો.
આ આપણે મેં ચાલવા જ નહીં દીધું.
લે.
પડે પડે પડે.
મતા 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 મતા
મતો
મતા મતા. પેલા આવે નહીં ને તો લઈને
આવતા નહીં તો.
ઊભી.
કોને દે મન ચેક કરને દે.
આ ઓય.
આ મકો.
પાકું પાયું.
ના ના, મકાનો.
ઊભો આ ચાલુ.
હા.
પણ આ તો પકાતું એ નહીં.
અને નાની વખા લાયા.
આ તો પતંગ વેતાઈ જાય હો.
હા. એ કાચું લે. આ કાચું યે. ના અલે બગાતું એને એના ઉપર.
લાજે લાજે, ચટમા લાય ચટમા.
અરે તતમાં તાન ના પેલા ઉપર હું પેલો એક ડાયલોગ મારી દીધો હો આપણને.
શું થયું લે?
લાય ચટમા લાય.
એ પણ હું પેલીને એક ડાયલોગ માર. શીરાનું શાક ના થાય અને આપણે શકરીયા ચોરની વાત ના થાય.
આચુ આચુ.
<laughs> ચો ડાયલોગ મત ને પેલી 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 લે હું શકરમાં જો લે.
મત મત. ઓય. અલ્યા, એવું નહીં, પહેવા નહીં.
એ અરે તું પાઈ ના નાખતો.
અરે ઓનું નાખ્યો. અલ્યા, એ ઊભી ઊભી, ભાગી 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 ભાગી. અરે ભાગી ભાગી.
આયા ભાઈ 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 અરે તો તમાર તું મારા બદલ ના તે.
અરે અરે, ઉભા ઉભા ઉભા.
આવો આવો, આમ આમ ભાગ.
બાજુ આ બાજુ બાજુ.
લે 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 લે.
હતું હતું.
હતું હતું.
પેલું એક એક કાઢી આઈએ કઈ કઈ.
કાઢી કરી જઈએ કાળા ગરીબની આજ તો સકડીઓ ના ખાવા દઈએ.
મને આ કેવા દે મનીમાં.
અરે આ મારા ચશ્મા કેવા ત્યાં. ઓહો, મત તો ખાવા.
મતા ના, આ નહીં, આ આ.
અરે કો આ કાચું.
કાચું કયા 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 કાચું પાચું ખાવા મળી તના.
આયા કાચું નહીં પાકું.
નહીં પાકતું યા.
મન તો હાલ.
ચતુર ચોટલી તો પેલા બે હે.
આ ચતુર ચોટલીની એન્ટ્રી થાય તો પછી
આઈ ગયા થાયા ઓ મને ટોન ના.
તને મારે.
અમારા
આ તો
માર સકરી ફટાઈ નાખું.
તમે એકલા.
આવજો બાબા.
મારું ચકડિયું લઈને આવી ગયો.
માની જોવાનું એ બધું. આ સકડ્યું છે. તારું યાર, તું આયો તાર મને ખબર હતી કે તું આવું કરે, આવું કરે.
ઓ બાપા, ઉભા, એક વાત કહું, વાત કહું. લે, પેલો તો
ભાગવાની ભાગવાની કોશિશ.
નહીં પાકતો નહીં, લે ઉભા
ઉઠા દે, ઉઠા દે.
આ ચતુર ચોટલીની એન્ટ્રી થાય તો આખું મેદાન
કમાલ બમાલ વાંખી દઉં. લેવડા જઈશી હવે. લે, ખોલ રહ્યું ખુલ્લું નહીં. કોણ લઈ જવાનું અમે?
મય હું પડી તમારી ગયા હવે.
મારે તો કશું પડ્યું નહીં. મય દાગીના હતા એ ડોસી લઈને નાહી જઈ.
એ જતી રહી બરાબર. તમે રોટલો નથી ખવડાવતી.
એ શું કરીએ?
એક મિનિટ, ક્યાં આવે? મત આને તો ગયા.
એટલે આ સકડી તો લાયા લે.
આ તો નહીં, આ તો નહીં, આ તો નહીં.
અલે મત તો જા લેવો.
લાયા ચો હી લે, લાયા ચો હી સકડિયા.
તો લા તો.
અમારા ખેતરમાં ચોરી કરીને નહીં લાયા?
પેલા પેલા કાઢ્યો, પેલા ટાઈયો ને હતા ને હતા હતા તે
કાર્યો શંકર અને પેલો ચતુર ચોટી એ તાપતા હતા મય કાઢી લઈને હતા.
અલે, આપણા ખેતરમાં એ તો નહીં લાયા નાના પૂજી પૂજી. એટલે અમારા ખેતરમાં નહીં લાયા તમે?
ઓલે એવા લાયા તા.
એલા લા મનુ કયો મારામાં જ.
હવે આપણે જવું પડશે ઈ કરી. હેલો.
કોદાળ ને વહી.
કોક તો હવે કરવું જ પડશે. આ કરંટ બરંટ મિલી આજ તો.
ઝટકા મશીન મિલી.
હા, ઝટકા મશીન મિલી ને. લે ઓય, તમે સક્કરિયા કાઢવા કોણ કોણ જીતું?
આ સક્કરિયા.
અમે સકરિયા કાઢવા નહીં ગયા.
તમે
દાડી જીતે છે લાયા તો આખો કોથળો
નહીં. તમારો હવારે પોલીસ કેસ કરવાનો તમારા ઉપર.
આ મારું કડી, આ મારું કડી.